નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સોંડા સાથે બનેલી ઘટના વિશે. બોળો. વૈશાખ મહિનાને બળબળતે બપોરે ખોખરાના ડુંગરામાં બફાયેલો ઘોડેસવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતે અને ઘોડો બંને પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથપગ ધોવા લાગ્યો. ગામનું નામ ભૂમલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. સોંડો માળી કોસ હાંકતો હતો. કાગડાએ ઠોલી ઠોલીને લોહીલુહાણ કરી નાખેલા કંગાળ બે બળદ કોસ ખેંચતા હતા. એક સૌને એક કાણાવાળો એ કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહે અને સીથરે હાલ એ સોંડો અસવાર એ બધું નિહાળી રહ્યો હતો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોંડાએ વાત ઉચ્ચારી, ક્યાં રહેવા ને ક્યાં રહેવા તો bhavnagar. ત્યારે તો રાજના નોકર હશો? હા, છીએ તો રાજના નોકર. સપાઈ લાગો છો? સપાઈ? હા, સિપાઈ છીએ. એલા, તમે નમકહલાલ કે નમકહરામ? કેમ ભાઈ? નિમકહરામ કે નિમકહલાલ વળી કોને કહેવાય? નમકહલાલ તો ઠાકોરને કહો નહીં. શું? કે આખો દી હાંસલાને કાળિયાર જ માર્યા કરે છે, વસ્તીના સામું કોક દી જોશે? અને રાણીયુના ઓરડામાં ગયો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન નો રહેવા દીધું, એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. સોંડો તો કોસ હાંકતો જાય અને રાજાને બેસુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈને સોંડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારે કકડીને ભૂખ લાગેલી. સોંડાની શબ્દપ્રસાદીથી તો એની ભૂખ ઊલટી વધી. સોંડાને એણે પૂછ્યું, ભાઈ, ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ? શું આપે? કાળજા અમારા? તમે બધાએ ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? બાપ ગોતર બોળોય દીઠો નથી ને? એમ બોલી સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી.
છાશની અંદર ઘઉંનું થૂલું એટલે કે ભરડેલું ધાન નાખીને ખેડુ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એનું નામ બોળો. સોંડો પોતાને માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે સિંયરે હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક દડિયો એટલે કે પડિયો બનાવીને સોંડાએ એમાં બોળી ભરી પરોણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ ઘોડેસવારને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દડિયો ખલાસ કરીને એણે કહ્યું, "વધારે છે? " સોંડે મીઠું મીઠું હસીને કહ્યું, "કેમ, મારે ખવાઈ નથી રહેવા દેવાનું ને? " એમ કહીને બીજો દડિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોંડાએ આખી દોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવરાવી દીધો. પરોણાનું પેટ ઠર્યું તેમ દુ:ખદાજથી ભરેલા એ ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી, ઘોડેસવાર થયો. જાતાં જાતાં એણે પૂછ્યું, "ભાઈ, તારું નામ શું? " સોંડો ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું. સોંડો બોલ્યો, "કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ શીદ લખસ, બાપા? " હસતાં હસતાં અસવાર બોલ્યો, "ભાઈ, ભાઈ, bhavnagar કોઈ દિવસ આવ્યો છે ને? હં, bhavnagar આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોંસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય. તેં તો વળી બોળો ખાધો ને નામેય લખ્યું? એટલે ઓળખીતાને બે ઠોંસા વધુ લગાવ્યા, ખરું ને? ભગવાન અમને કોઈ દી bhavnagar ન બતાવે. બીજા દિવસનું મોસૂજણું થયું ત્યારે છાશ-રોટલો ચીરાવીને માથે કોસ મેલી વરત વરતડી પેઈ અને ઢાંઢા સોતો સોંડો વાડીએ જાવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, "સોંડો માળી, કોનું નામ?
મારું નામ સોંડો કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો. ઠાકોર વજેસિંગજીએ bhavnagar બોલાવ્યા છે. આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી. એને ગઈ કાલની વાત સાંભળી લાગ્યું કે નક્કી કાલ મેં ગાળિયું દીધેલી ઈ ઓલિયા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. હો ભાઈ! બોલાશ સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરાં પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલાં. એમને કંઈ સમજ ન પડી. સોંડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોશ મેલી દઈ સોંડા અસવારની સાથે bhavnagarને પંથે પડ્યો. માર્ગે જાતાં જાતાં મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે પણ ભેળાભેળ ઠાકોરને મોઢામોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોંડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. બાપ! આ તો ઠાકોર પોતે! સોંડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસિંગજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, સોંડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે. એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા સોરું કહેવાઓ. તમારે દુ:ખ હોય તો દુ:ખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઊલટી મીઠી લાગે છે. સોંડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરો અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. અને ઓહો જેસાભાઈ પરમાણદાસ, શું કહું? આ ભોળિયા ખેડૂના વગર ઓળખે આદરમાન, એ મીઠો બોળો અને એથીય મીઠી એની સાસુકલી ગાળો. એવી મજા મને આ મોલાતિયુંની મીઠાઈયુંમાં નથી પડી. બોલાતાં બોલાતાં ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, 100 વીઘા જમીન ને એક કોસની વાડી. મહારાજે જેસાભાઈ વજીરને કહ્યું, એક ત્રાંબાનું પત્ર મંગાવો. ત્રાંબાનું પત્ર આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું.
સોંડાને 12 હાથીની જમીન અને 6 વાડીના કોસ આપવામાં આવે છે. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો 12 બળદ. 12 બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા ક્યાં લેવા જશે? આપો 20 કળશી બાજરો. બાજરો આપ્યો. બિચારાને છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો 4 ભેંસો. 4 ભેંસો અપાય. રૂપિયા 1000 આપો ને નીચે લખો કે આ બધું હાચું બોલવાનું ઇનામ છે અને જ્યાં સુધી સૂરજ તપે ત્યાં સુધી ભાવનગરનો કરવેરો માફ. સોંડા માળી, તારા બોળાની મીઠાશ આગળ રાજના 32 જાતના ભોજન ફીકા છે. માથે મદ્રાસી સેલું બંધાવીને સોંડાને ભંભુલી ગામ પહોંચાડી દીધો. સોંડાના પરિવાર પાસે અત્યારે પણ એ લેખ મોજૂદ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.